યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મારા પપ્પા આવ્યા છે વાડીથી, એટલે રિક્ષાનો અવાજ આવે છે, એટલે મારો ક્લિયર અવાજ નતો આવતો. કે પપ્પા વાડી જઈ આવ્યા?
હા, વાડીએ થઈ ગયા.
એ
ભૂરીબેન ભૂખ્યા થઈ ગયા લાગે, ભાગ ગળવા મળ્યા.
હા, આજે મારે કેરીનું આથણું બનાવવાનું છે. કામ
હા, હું કે નાખું બનાવવાનું છે.
હા, હું કેવું હતા? હા, આ રહ્યો મારા પાસે. કેવી રીતે કેરીનું આથણું બનાવે છે એ જોઈ કામ.
હા, જોઈ શકે.
મમ્મી કેરીના આથણા લઈને જાય છે કામી.
હા હા.
હવે તો જો મારી મમ્મી બધી તૈયારી કરી લીધી છે. અત્યારે તો જો ડબલા ને એવું બધું લઈને બેસી ગયા છે. આમાં હું બોળો? હે બા, બોળો ક્યારે કરી નાખ્યો તો?
દસ વાગે કર્યો. બો
કેવાય નહીં, મારે બ્લોગ ઉતારવો હતો, આખો વિડીયો ઉતારવો હતો, આપણે કેવી રીતે હાથનું બનાવી.
તું ક્યાં ઘરે?
માળા બનાવી કા બા? હવે અલખેર આપણે છે ને, તમે બનાવો ત્યારે કહેજો.
હવે ના કેરી ફૂટી ન થાય.
હા, તો આપણે જરીક જોઈ લઈએ અંદર શું.
મળી ગઈ કે આ તો ક્યાંય નથી.
ને કોને કોને કેરીનું આથણું ભાવે છે એ જરા કોમેન્ટમાં કહી દેજો.
આયા બે ખંડ
મારા બા કરે પણ મારા બાને માથું ચડી જાય કામ.
આ તો ક્યાંય બાય બોળો બનાવી.
હા, બાએ બોળો બનાવ્યો. મારા બાને મસ્ત બનાવતા આવડે છે કામ.
પીળો પીળો.
હા, હવે ડબલા હું તક ભૂલી લેવાનું છે એમ?
હમ
ડબલા હું તક ભૂલી લેવાનું છે.
ડબલામાં કરવાનું, પછી ઉપરથી તેલ નાખવાનું.
ઠીક, એવું હોય એમ ને.
ગરમ કરી.
એમ આટલું બધું કેમ હાથનું બનાવ્યું છે?
ખાઈ બધું લેવાનું હોય આપણે. આમને બેને દેશી હોય, આપણે ખાઈશું હોય, મીઠું જોઈએ ને.
હા હા, ઓલા આવડા આવડા નાનકડા હોય છે ઈવડા ઈ ને ફૂલકી ફૂલ ઈ બહુ.
હા હા, નાનકડા નાના બે
હા, ઈ બહુ આવે છે કામ.
આવે ને બાર ઘર છે તો આવે જ ને.
હા, બધા એમ કહેતા છે કે આ કેમ ઘડિયા મારે આવે છે, અમારે બાબરા રહેશે ને એટલે કાંઈ.
જોવા આવે જ ખરા બધા. ટુકડા છે ને, બધાને ખબર જ હોય.
હા, જો મારા દાદા આવી ગયા ને એટલે
કાલ સડાવ્યા બે બાટલા, બે હાથ સડાવ્યા.
મારા દાદાને મજા નથી.
હા, આ જો કા ખારું થયું.
જીગુફીનો ફોન તો ચાલુ છે.
આ ચાર વાગ્યાનું ઠીક છે.
મારા દાદાને મજા નથી, દવાખાને ગયા હતા એટલે જીગુફી ફોનમાં ખબર
કાલે બે
એ
કાઢે છે.
બહુ ઉધરા
બહુ ઉતરાય હતી.
બહુ ઉધરા આવતી દાદા
એ બે કાન ચડાવ્યા, બે હાથ ચડાવ્યા.
બાટલા.
હા,
આ સારું થયું બા, નકર પડ્યા કરે કોઈ.
ઠીક,
ત્યારે ઘંટીએ ચાલ્યો આવું
હા, ઉધરા જ નો ખાલી થાય, શું કરું?
મજા નથી તોય દાદા તળવા ગયા હતા.
તો એ તોય દળતો હતો હવે દવણા દવણા જેટલા હતા,
હળુ હળુ એમ ને
હા, તો સાવ નહીં સારું.
શું કરું
આખા ગામના આયા હતા કા દાદા?
દાંત કોઈ દી જતા ને કઈ બોલ્યા ક્યાં
તો.
હવે જો તેલ નાખવાનું છે, મારા બા તેલ લઈને આવ્યા છે. ઉપરથી તેલ નાખવાનું હે બા?
તરબર હોય છે.
હે બા,
જો
હા, જો કે અંદર તો આથણું બનાવે છે ને હું બહાર આવી ગઈ છું, કારણ કે ના તો બહુ ગરમી થતી હતી એટલે હું બહાર આવી ગઈ છું. અને કોને કોને આથણું ભાવે છે ને એ જરા કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. મને તો ભાવે, પણ થોડું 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 ભાવે. અને મારે ચેત અને ચેતના કાકીની ભૂરી બે તો જો સામે છે. હું થોડી ગયા છો હમણાં કે થોડું થોડું થોડું. ને મારે ચેતના કાકીની શું કરે છે? ચેતના કાકી તૈયાર થઈને ક્યાં જાશો?
વાડીએ જઈશ, મહેમાન આવે છે.
ઠીક, એટલે
જમવાનું વાડીએ છે. હા, ગોદરા ને બોદરા જો બધું ઉપાડ્યું છે.
હા,
રૂપલી ને એના પપ્પા ને બધાય જઈએ છીએ વાડીએ.
ઠીક, વાડીએ જાવ છો એમ ને?
હા, મહેમાન આવે છે એટલે.
ઠીક, આજ તો નવી રાંધવી છે.
હા, આજ મહેમાન રાંધ્યું છે.
હા, હું
વાડીએ જાય પછી ખબર પડે હું રાંધ્યું છે એમ.
હા, પછી ખબર પડે.
દાદા હાલ્યા આવે છે.
મારા દાદા હાલાવે છે એટલે લાશ કાઢે છે. અમારા લાશનું બધાને બહુ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જય માતાજી, જય જાનબાઈમાં સ્વાગત છે તમારા અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને જો કે ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હશે ને મેં પણ કરી દીધું છે. અત્યારે જો રોંઢનો સમય થઈ ગયો છે ને બધા બેસી ગયા છે નહીં?
હા, અત્યારે અમે છે ને અમે નવા મકાને આવી ગયા છે. અમારે કે દુના એટલે આજ આવ્યા છે કાકી.
હા, કે દુના પણ નવરા જ નથી રહેતા.
સાંજે આવી પણ સાંજે તો પછી કાંઈ ન થાય.
તાર શું કામ હોય તો નવરી નથી રહેતી.
અરે ગોપી નથી નવરી રહેતી, હું નવરી તો તમારા ઘરે જ બેઠી હોય ન હોય.
મેં કીધું તાર કઈ કામ હોય એમ તું કે નવરી ન રહું.
અરે આ નવરા નથી રહેતા એમ હું બોલી.
અમારે બધાને પાછું કામ એવું હોય.
હમ
આખો દી પછી માળા બનાવવા વહી જાવ, પછી નવરી ન હોય.
પછી હાંજે પછી થાકી ગયા હોય ને.
હમ પછી આવીને માણ ખાટલો આવે સાંજે તો.
હા, તે દી એડિટિંગ નું કેમ છે?
હા, આ આપણે બે કેવું કીધું, મને મેં કીધું કૃષ્ણ કીધું કે મને પાંચ મિનિટ ઠુવા દે ને પાંચ મિનિટ ઠુવા દે, કાં તો હુએ જ ગઈ.
આ કેમ કાલના લુગડા?
પછી સવારમાં એડિટિંગ કર્યું પાંચ વાગ્યા તક નહીં,
પછી મને એમ થયું તને હું હુવા દઉં ઘડીક પાંચ મિનિટ.
મને બહુ નીંદર આવતી તે દી પણ.
આ ભાઈ કા ને તનુ ને
આ કાળી કાળી થઈ ગઈ.
કેમ છે ભાઈ?
ક્યાં કાળી થઈ ગઈ?
આ તનું કાલ મામા ઘર ગઈ હતી ને એના લુગડા પહેર્યા જો તો કે નાય નથી આવે.
એ હા, અરે આરામ તો કેટલી કાળી પડી ગઈ. કાલ કેટલી ગોરી ગોરી લાગતી હતી.
કઈ દે વૈયા તનું.
આ કાલે કાલે રોંઢા ટાણે નાઈ તો એટલે તો તો બાર ઘંટા.
હા, બાર કલાક છવ્વીસ કલાક એક્સ.
સોવી કલાક થાય ઓકા જેવી. આ કેમ આવું થઈ ગયું અહીંયા? વહી ગયો કલર.
તનુ તનુ નાઈ લે નાઈ લે.
સાંજે નાવાનું છે.
તનુ, અમારી ચેનલમાં બોલો ખરા, લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. એમ બોલ્યા.
બોલો બોલો કાક બધાય થોડીક થોડુંક બોલો સપોર્ટ.
કયો
જો
સબસ્ક્રાઇબ.
આન જેવા હરખું ન બોલે પાછા.
એમને બોલતા નથી આવડતું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તનુ તનુ તને એકાદું ગીત આવડે છે?
નહીં.
ભાઈ કે તને આવડે છે? ગાવ ને, અમારે સાંભળવું છે.
એકાદું ગાગા
ઓલી
બાળ ગીત ગાવા આપણે નિશાળે જે ગાતા હોય ની.
હા, એવું આવડે છે. અમારે તનુ ના આવડતું છે. અમારે તનુ ગાઈ ગયું હાસુ બા.
આવડે.
ઓલા જાંબુડા વાળું ગાવો, જાંબુડા સીઝન હાલે છે ને તે.
હા હા, લાલ તને ગાય નહીં.
જાબુડા જાબુડા છે તો થોડાક જ.
હાલો હાલો બધા ગાવ જેને જેને આવડતું હોય.
જાંબુડો કોને વાયો, કોને વાયો, કોને વાયો રે? જાંબુડો અમે વાયો, તમે વાયો, સૌએ વાયો રે.
વાહ ભાઈ વાહ.
કેવડો થયો, કેવડો થયો, કેવડો થયો રે? જાંબુડો આવડો થયો, આવડો થયો, આવડો થયો રે.
આવડો થયો રે જાંબુડા કેને ખાધા,
જાંબુડા કોને ખાધા, કેટલા ખાધા, કેટલા ખાધા રે? જાંબુડા કેટલા ખાધા, કેટલા ખાધા, કેટલા ખાધા રે?
જાંબુડા આટલા આવ્યા, આટલા આવ્યા, આટલા આવ્યા, જાંબુડા કોને
જાંબુડા કેટલા
બસ બસ
ખાધા.
ખાધા, કેટલા રે?
બસ. હા, અમારા બધાએ કેવું ગીત ગાયું ને કહી દેજે જરૂરથી.
એ કોમેન્ટમાં. હા, ખૂબ મસ્તી, ખૂબ મસ્તી કરી નહીં?
બચ્ચા પાર્ટી છે મારી, બચ્ચા પાર્ટી. હા, બહુ મસ્તી કરી.
બહુ મસ્તી કરી.
અને અમારા તનુબેને શરૂઆત કરી છે ગીત ગાવાની તો.
આ તારા દાંત કેમ મળી ગયા? આમ કરતો તને સમજો.
અરે અરે અરે,
ચોકલેટ બહુ ખાય ને એટલે
આ ગોપી આમલા વાળા જોશે દાંત કાઢી જતો.
તને દાંત પડી ગયા છે.
હમ તો હવે આજ છે ને ઘણા દિવસો પછી ધાબા પર આવ્યા છે ને, ઘણા દિવસો પેલા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ નથી તો આપણે એકાદી બનાવી નાખી.
હા, કેદુની બનાવી નથી, પણ નવરાઈ રહેતી નથી ને એટલે નતા બનાવતા.
હા, બે માંથી ને એકોય નહીં, એટલે તારે તારે નહીં
હા, મારે નવરાઈ રહેતી નથી. કૃષ્ણ આવે, હું આજે માળા બનાવીને આવી કા પછી અંધારું થઈ જાય.
ના અંધારું થઈ ગયું હોય ને પછી ગોપી ઠાકી પણ ગયું હોય કા.
હમ
અને અમાર ઘરે જો બધું આવું કાંક આવું હાલે છે. મમ્મી જો રોટલી કરે છે ને લુગડા ધોયા છે આ સવારમાં બાર ગામ જતા ને તે. અને અહીંયા જો ગોપી આ કેમ લીમડો આવો થઈ ગયો?
એ ઓલો એક દી બહુ પવન નતો આવ્યો, તેથી ભાંગી ગયો પવન નો.
હા, ઠેક અમારા મામાના ઘરેથી આવતા હતા ત્યારે.
હા, તું તારા મામા ઘરે ગઈ હતી ને તેથી ભાંગી ગયો.
હા,
બહુ પવન આવ્યો તે ભાંગી ગયો.
અરે અરે આમ જોત ખરી કેવો થઈ ગયો છે લીમડો હાવ. ત્યાં હેઠે ભેંસ ને એવું બાંધેલું નતું?
તે બાંધેલું હતું પણ ભેંસ આંકા રહી ગઈ ને લીમડો આંકા પડી ગયો ને સારું ભેંસ ઉપર ન પડ્યો.
સારું કર્યું પણ.
હા, અને પાડી હોત કે આંકા બાંધી, આંકા વંડી છે એટલે વંડી બાજુ જ ગયો.
હા, સારું કર્યું ને વંડી ઉપર પડ્યો ગયો તો.
હા
હા, પણ ચોખ્ખું થઈ ગયું આમ જો. આ ધામેનું ધાબુ બતાવો મીંડું.
હા
અને અહીંયા નવા નવા મકાન આમ બધા હાલતા જ જાય છે, હાલતા જ જાય છે.
અને કીધું તમને ધાવ ઉપરનો વ્યૂ નથી બતાવ્યો તો આ ધાવ ઉપરનો વ્યૂ બતાવી દેવી. બ્લોગમાં બતાય.
બન્યા રેજો.
અત્યારે તો જુઓ સાંજ પડી ગઈ છે અને વાળું પાણી પણ કરીને નવરા થઈ ગયા છે. ને તમને બધાને એમ થતું છે આજ હું ઘરે કેમ છું? ઘરે એટલા માટે છું કારણ કે નિશાળેથી ચોપડા મળ્યા છે ને તે પુઠ્ઠા ચડાવી છે. કાજુ તું હોય તેને આવ્યો છું મીતો કમિતા.
હા, હાલો બધા પુઠ્ઠા ચડાવવા.
હમ
કોને કોને આમાં છઠ્ઠા ધોરણમાં ભણે છે એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. કોના ચોપડા મળ્યા છે એ કોમેન્ટમાં કહી દેજો.
હા, ના બે છઠ્ઠામાં.
હા, હું નથી.
અને આપણે તો આઠમું આવી ગયા. કેવી કશું મજા આવે છે મારે રે?
મજા આવે.
પેલા પાળી મજા આવતી હતી કે અત્યારની?
અત્યારની.
ઠેક. તો હવે ફરીને જ પાછા ગોપીના ધાબા ઉપર જઈને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બની રહેજો. ફાઇનલી ગાઈસ, અત્યારે ધાબા ઉપર વ્યવસ્થિત છીએ અને પણ ગયા છે. તો આજનો આ બ્લોગ વિડીયો તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.